ચાલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ કે જ્યાં જે આશ્રમ ચાલે છે તે આપણે એક વખત જોઈએ, તેના વિશે સાંભળીએ તો પણ આપણને એવું લાગે કે ખરેખર સેવા કોને કહેવાય. તમને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના લોંગિયા ગામે સોશ્યલ મીડિયા આશ્રમ છે, જ્યાં પોપટભાઈ આહિર દ્વારા પ્રભુજીને રાખીને સેવા કરવામાં આવે છે. આપણા લોકો કદાચ જે લોકોને જોઈને સુખ જડતી હોય, જેની મજાક મશ્કરી કરતા હોય, જેની પાસે જવામાં પણ ડર લાગતો હોય, એવા વ્યક્તિઓને પોપટભાઈ આહિર ગોતી ગોતી શોધી શોધી અને ત્યાં લઈ આવે, તેમને ચોખ્ખા કરે, નવડાવે, એને પ્રેમથી રાખે, ખવડાવે અને એક એને સામાન્ય જીવનમાં પહોંચાડવા સુધીનો પ્રયત્ન પોપટભાઈ જે કરતા હોય છે. તો આજે અમે એ આશ્રમે જવા નીકળ્યા છીએ અને મારું જે વોટ્સએપ ગ્રુપ છે બાળ દેવો ભવ, જે શૈક્ષણિક સાહિત્ય માટેનું, જેમાં ઘણા બધા શિક્ષકો એટલે કે ગુરુજીઓ જોડાયેલા છે અને અમે બધા સાથે મળીને એવું નક્કી કર્યું છે કે એક દિવસનું ભોજન આ બધા પ્રભુજીને આપણે દિવાળી નિમિત્તે અર્પણ કરીએ. તો આપણા એ સભ્યો ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને આજે આપણે ત્યાં જઈશું આશ્રમે, પ્રભુજીને મળશું અને આપણે એક દિવસનું એ પ્રભુજીને ભોજન આપવાનો પ્રયત્ન કરીશું. અમે ઘેરથી પરિવાર સાથે બધા નીકળી ગયા છીએ ત્યાં જવા માટે. તમે અમારી સાથે બન્યા રહેજો. ત્યાં જઈ આપણે પોપટભાઈને મળીએ અને તેમનો આશ્રમ જોઈએ અને જ્યાં ખરેખર કેવી સુવિધા છે અને કેવી રીતે આ પ્રભુજી છે એ રહે છે તેના વિશે તમને હું આજે ચોક્કસથી માહિતી આપીશ. અને એક પ્રેરણાદાયક કાર્ય આપણે વેકેશનના માધ્યમથી, વેકેશન દ્વારા જ્યારે આપણે સમય છે ત્યારે કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ વિડીયોના માધ્યમથી પણ ઘણા બધા લોકો છે એ પ્રેરણા લેશે અને ત્યાં ચોક્કસ જશે અને ત્યાં યથાશક્તિ આ પ્રભુજી નિમિત્તે પ્રભુજી માટે સેવા પણ આપશે. તો તમે આ વ્લોગની અંદર મિત્રો કન્ટિન્યુ રહેજો, એટલે આપણે તમને પૂરેપૂરો આશ્રમ અને ત્યાં જે સુવિધા છે એ બતાવવાનો પ્રયત્ન કરીશું.
મિત્રો, આપણે ફાઇનલી ભાવનગર મહુવા હાઈવે ઉપર આપણે અત્યારે છીએ. ટૂંક સમયની અંદર આપણે જે આશ્રમ છે, સોશ્યલ મીડિયા આશ્રમ પોપટભાઈ આહિર સંચાલિત, ત્યાં આપણે થોડી વારમાં હવે પહોંચી જઈશું. આપ જોઈ શકો છો, ભાવનગર મહુવા હાઈવે ઉપર આપણે છીએ. લોંગડી ગામ પાસે જે પોપટભાઈનો આશ્રમ છે ત્યાં ટૂંક સમયમાં આપણે પહોંચીએ છીએ. બનેલા રહેજો આપ સૌ કે આપણે આશ્રમ છે તે સૌને બતાવીશું. મિત્રો, આપણે સોશ્યલ મીડિયા આશ્રમ પહોંચવા આવ્યા છીએ. જોઈ શકો છો બોર્ડ, લોંગિયા ગામ મહુવાની બાજુમાં, એક્ઝેક્ટ સરનામું છે મીના હોટલની સામે. આપણે જે આશ્રમ છે પોપટભાઈનો, ત્યાં આશ્રમે આપણે પહોંચી ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો, આપને આશ્રમનું બિલ્ડિંગનું દ્રશ્ય પણ આપ જોઈ શકો છો. ત્યાં મીના હોટલની સામે છે એક્ઝેક્ટ. અહીંયા ગેટ છે, જુઓ અહીંયા લખેલું પણ છે સોશ્યલ મીડિયા આશ્રમ. એની જે વોલ છે એમાં પણ તમે જોઈ શકો છો સોશ્યલ મીડિયા આશ્રમના બધા સિમ્બોલ્સ મારેલા છે. આ સોશ્યલ મીડિયાનો આશ્રમ છે, એમનો ગેટ છે. આપણે હવે આ ગેટની અંદર ગાડી લઈએ છીએ, જ્યાં પોપટભાઈ છે એ હાજર હોય છે. આપણે જો હાજર હોય તો આપણે બધા પોપટભાઈને મળીએ અને આશ્રમમાં પ્રભુજીના પણ દર્શન કરીએ. મિત્રો, આપણે સોશ્યલ મીડિયા આશ્રમ પહોંચી ગયા છીએ અને એમની જે વ્યવસ્થા છે તે આપણે બેઠા છીએ અને આપણે આશ્રમ છે એ જોઈ રહ્યા છીએ કે કઈ રીતે અહીંયા વ્યવસ્થા છે, પ્રભુજીને કઈ રીતે લાવવામાં આવે છે અને કઈ રીતે સાચવવામાં આવે છે. આપણે વ્યવસ્થા તંત્રને પૂછતા ખ્યાલ આવેલ છે કે એક દિવસનું સંપૂર્ણ ભોજનનો ખર્ચ અઢાર હજાર રૂપિયા છે. એટલે આપણે અહીંયા એક દિવસમાં સવાર અને બપોરનું ભોજન આપવાનું આપણે નક્કી કરેલ છે, જેના બાર હજાર પાંચસો ને એક રૂપિયા ખર્ચ છે. એ આપણે બાળદેવો વોટ્સએપ ગ્રુપ દ્વારા ભોગવશું. આપ જોઈ શકો છો અહીંયા ખૂબ સુંદર મજાનું છે એ ભોજન છે, એ પણ પ્રભુજી માટે એકદમ સ્વચ્છ અને મસ્ત ભોજન બનાવવામાં આવે છે અને પ્રભુજીઓને પીરસવામાં આવે છે. ખૂબ સરસ મજાનું બિલ્ડિંગ પણ તૈયાર થઈ રહેલું છે, જેની અંદર બધા પ્રભુજીઓ છે એ રહે છે અને ત્યાં બધા પ્રભુજી છે આનંદ સાથે એક નવા જીવનની શરૂઆત કરી રહ્યા હોય તેવું લાગે છે. આપણને આજે પોપટભાઈ છે તે રૂબરૂ મળી શક્યા નથી, પરંતુ તેમની જે આ વ્યવસ્થા છે એ જોઈ અને આપણને ખૂબ આનંદ થયો. તમે પણ અહીંયા આવજો અને શક્ય હોય એટલી મદદ કરજો. મહુવા તાલુકાનું લોંગિયા ગામ છે, ત્યાં આ સોશ્યલ મીડિયા આશ્રમ છે તે આવેલો છે અને પોપટભાઈ અને તેમના ગ્રુપ દ્વારા આ આશ્રમનું સંપૂર્ણ સંચાલન કરવામાં આવે છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મારું બાળદેવો ભવ વોટ્સએપ ગ્રુપ દ્વારા બાર હજાર પાંચસો ને એક રૂપિયાનું ભોજન માટે અહીંયા આપણે દાન કરેલ છે.
જે છે પ્રભુજીના ભોજન અર્થે આપણે અહીંયા સોશ્યલ મીડિયા આશ્રમ લોંગિયા.